શું કહેવી આ દેશની વાત? હે સાહેબ, આમાં કોઈ ક્ષત્રિયો બેઠા હોય તો માફ કરજો. મોગલો આવ્યા પછી પડદો આવ્યો બાપુ, મોગલ આવ્યા ને પછી પડદો આવ્યો. બાકી આ હિન્દુસ્તાનની ક્ષત્રિયાણી, આ હિન્દુસ્તાનની દીકરી, આ હિન્દુસ્તાનની એક રાજાની દીકરી ભર સભાની માલિક પર ઊભી થઈને બાપને કહી શકતી હતી કે હેઠો ઉતારી નહીં પરણ્યો. માને બુકાઈ નહીં, બાપને એક બધું બોલાવી નહીં, ખૂણામાં બાપને બોલાવી નહીં, દાસી દ્વારા કેવડાવી નહીં, ભર સભામાં પોતે ઊભી થઈને બાપને એમ કહેતી કે કરણ સુતપુત્ર છે, એને ત્યાંથી હેઠો ઉતારો, એને નહીં પરણ્યું. એ દીકરી કેટલી ફોડવડી છે, એ દીકરી કેટલી સ્વતંત્ર છે કે ભર સભામાં રાજાઓ દુનિયાના ભેરા થયા છે ને ઊભી થઈને બાપને કહી શકતી હોય કે નહીં પરણ્યું. કેટલી ફોરવડી છે. તો આ દેશ છે તો એટલી સ્વતંત્રતા વાળો છે, આ બંધિયાર નથી. તો મોગલો આવ્યા પછી આવ્યો પડદો. ક્યાંયની રાજપૂતાણી, આની ક્ષત્રિયાણી, શું વાતો કરવી સાહેબ? મારી પાસે આજે મને એમ થાય કે કંઈક કે વિવેચન કરવા ક્યારેક બે ત્યારે હું તમને ક્યારેક અથવા તો કથાનો ક્યારેક માહોલ એવો આવશે તો હું મન તમને કહે શું આ દેશની વાતો આપણે કરવી. છતાં જે માનસિક ગુલામીમાંથી નથી નીકળ્યા, ભલે આમ આઝાદ થઈ ગયા, આમાંથી નથી નીકળ્યા. હા, એને ત્યાં અતિશય ટાઈટ પડે ને બ્રિટિશમાં, એટલે શું કરે, દસ વાગ્યા પછી ઘર બાયણે નીકળે, છ થાય પછી ઘરમાં ઘરી જવું પડે, જ્યાં હોય ત્યાં મોટું બરફમાં ઊભી રહી જાય. એટલે એને સમય રાખ્યા અગિયારથી પાંચના, એને આપણે અહીં રાખ્યા. ધમ તડકો વૈશાખ મહિનાનો, ગધેડા આપતા હોય, કૂતરા પોરો ખાઈ ગયા હોય, તો અહીં આપણે ફાઇલ લઈને એક ઓફિસમાં બીજી ઓફિસમાં અડિયું કાઢતા હોય, પરસેવે રેપ છે. અરે ભલામણા, એને ઠંડો પ્રદેશ છે તેની સમય રાખ્યો, તું ગરમ પ્રદેશમાં રહે, તું તો સૂરજ ઉગેથી ધંધે સડી. હવે તો ગામડામાં મૂલ્યો એ ટાઈમે થઈ ગયા, બરોબર આઠ નવ વાગ્યા આવે ને. હા ભલા માણા તું દી મેં કામે ચડી ગયા, સૂરજનારાયણ ઠીકા ઠીકના તપે અગિયાર સાડા અગિયાર વાગે પોરો ખાઈ જાય, વળી પાછો રોંઢાનું તાપીને આ તું ગરમ પ્રદેશમાં રહે, એને અતિશય ઠંડી પડે ને એટલે શું કરે, એ બૂટ પહેરે, મોજા પહેરે, પછી અહીં તો પોતે પેન પહેરે, પછી પાછું ઇન્સર્ટ કરે, પછી એમાં તો કોટ પહેરે, પછી આમાં ક્યાંય હવા ન જાય ને એટલે અહીંયા બધું બટન દઈ દઈએ, પછી એમાંય વાહર ન જાવો જોઈએ, અહીંથી અહીં ફાહ મારે, ગળા ફાહ નીકળે, ટાઈ બાંધે, પછી માથે હેઠ પહેરે, બધું પેક કરે. શું કરવા? ઠંડો પ્રદેશ છે. હવે આપણે અધિકારી બને એટલે આપણે એમ જ કરે, બૂટ પહેરે, મોજા પહેરે, આમ કરે, ટાઈ કરે, માલિકો પડશે હવે રેપ જે બોય, હાવ ગંધાય, પગરખા કાઢે, પડખે ન ઉપાય.
અને અટાણના તો ઘણા જોવાના એવા પાટલું પહેરીને આપણને થાય હંસામાંથી હુર આવીને સીવો છે, હું આ સડાયું કેમ એ છે? એ ભલામણા તો ગરમ પ્રદેશમાં રે, ખુલ્લા લુગડા પહેર. હે, ત્યારે ઉઠતા ઉઠતા એક તમને વાત કહું, આપણી કાઠિયાવાડમાં કેશોદ અને આજુબાજુ આપણા ઘેડ વિસ્તારમાં ઉરેપ ચૂંટણી પહેરે. જોઈએ ને ઉરેપ ચૂંટણી બાપુ, ઉરેપ ચૂંટણી પહેરે આયર દાયરામાં, મેર દાયરામાં ઉરેપ ચૂંટણી પહેરે. એ કચ્છમાં તમે જાઓ ને તો એની આયર દાયરો છે ને એ ડોયણાવાળી ચૂંટણી પહેરે. એક જ ડોયણી હોય, આમ ચૂંટણી મોકરી હોય. શું કરવા એને ઉરેપ નહીં જોઈ હોય કે આ રૂપાળી લાગે આપણે આવી પહેરવી જોઈએ? નહીં, એને કચ્છ પ્રદેશ છે, એને રેતીના ઠુવા ઉડતા હોય, પવનની હારે ઝીણી રેતી ઉડતી હોય, એને ખુલ્લું લુગડું પહેરવું પડે. ક્યાંય પણ ઉતરે ને ડોયણું ખોલીને કરી નાખે, રેતી ખખેરાઈ જ આવી જાય. આપણા જેટલી તપોતે હોય તમે રેતી ખૂતી જાય. તો તમારે કપડું એવું પહેરવું જોઈએ તમારું જેવું વેધર હોય, તમારે એવું ખાવું જોઈએ તમારું જેવું વેધર હોય, તમારું જેવું વાતાવરણ હોય. હા, આપણે તો ઉનાળા મહેમાન આવે એટલે આમાં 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 ઠંડુ ઠંડુ શ્રીખંડ લઈ આવે, એક ચમચી શ્રીખંડની ખાઈ ને બીજી ચમચી ઊની ઊની ડાયરની પી. હવે આને શેને માટે તૈયાર થવું? ટાઢા માટે કે ઉના માટે? આ હોજરીને તૈયાર કેને માટે થવું? ટાઢા માટે કે ઉના માટે? હું આવું તમને કેટલું કહું, શું કહું મિત્રો, આ આ એક ફોરેનરોની એક જબરજસ્ત ચાલ હાલે છે ભારતને પછાત કરી દેવાની. સાહેબ, દૂધમાંથી અડધી કલાક સુધી કોઈ પણ પ્રકારનું ફ્રૂટ ખાવાની મનાઈ છે આયુર્વેદિકમાં, કારણ કે ફ્રૂટમાં ખટાશ હોય હોય ને હોય, ગમે એવું ફ્રૂટ હોય ખટાશ હોય, અને દૂધમાં ખટાશ પડે એટલે શું પરિસ્થિતિ થાય એ તમે જાણો છો. કાંટા લાગતા હતા ને એમાં એટલે ફોડલા થતા કોઈ જોઈએ? મને તો લઈ ગયા, મને ખબર છે, એને જામરા કહેતા. હા, એ જામરાને ફોડવા આવે તો શું કરતા? ફોદો બાંધતા. દૂધને અને સાહીનું ટીપું નાખીને ચૂલામાંથી ઊનું કરે ને એટલે પાણી પાણી કરી દે ને દૂધનો ફોદો થઈ જાય, અને આસા લુગડામાં નાખીને પછી બાંધતા. જેવું છાશનું ટીપું નાખીને દૂધને ગરમ કરો ને એટલે તરત ફોદો થઈ જાય. એ આમાં શું થાય? ખટાશને દૂધ બે ભેરા થઈ જાય, અગ્નિ તો છે જ એમાં, એ તરત ફોદો થાય. ફોદો એ એસિડિટી, બીજું કાંઈ નહીં. હા, ફોદો એ જ એસિડિટી, બીજું. આવું હવે હું તમને કે મારે એને જવાડ ક્યાં ચડાવું ખોટો હું મારે કે, પણ મારે કહેવાનો અર્થ એ છે મિત્રો કે આપણે આપણી સંસ્કૃતિ, આપણે આપણું વેધર, આપણે આપણું વાતાવરણ એ પ્રમાણે આજે અમેરિકાની માલિકો એ લોકોએ સંસદમાં કાયદો પસાર કરી દીધો. ઘણાને ખબર છે કોલેસ્ટ્રોલ નામની કોઈ ચીજ છે જ નહીં, અટાણ સુધી અંબક જ હાંક્યું.
તમે વાંચો અત્યારે ક્યારે બાપુ? જે વસ્તુ ખાવાની ના પડતા એ જ હૃદયના હુમલાનું કારણ બનતું હતું. વાંચો ક્યારે? અઢારસો ને પેલો કોઠારી નામના એક ડોક્ટર સાહેબનો વિડીયો આવ્યો હતો મને, અઢારસો ને ત્રાણુંથી બાયપાસનું હંબક હાલે, બાયપાસ સર્જરીનું અઢારસો ને ત્રાણુંથી હંબક હાલે. બોલો, એ હંબક જ છે હાવ. હા, એ કચરાનો નિકાલ નથી, માધુપરનો કચરો છે ને રજમાં નાખ્યા જેવું છે. ડોક્ટર કોઠારીને સાંભળો તો ખબર પડે. આટલું સાત હજાર પ્રકારની દવા એમ કહેવાય છે કે બજારમાં એવી ફરે છે ને કે છોકરાને ગોળીઓ દેવી છે, કંઈ કામ નથી કરતી. હા, નથી માંદા પડતી, નથી હાજા કરતી. હા બાપુ, તમને ડોક્ટર ચાર પાંચ જાતની દવા દે, એક જ કામ કરે, ચાર તો ભેર્યું ન કામ હોય. એવડું મોટું હંબક હાલે છે. અને આ દેશને તમને કહું, અહીંયા ડચ આવ્યા લૂંટો, હુણ આવ્યા લૂંટો, ફિરંગીઓ આવ્યા લૂંટો, અંગ્રેજ આવ્યા લૂંટો, મુસલમાન આવ્યા લૂંટો, તમને એમ કહું મોગલો આવ્યા લૂંટો, છેલ્લે કોંગ્રેસ આવે લૂંટો, ભાજપ આવી લૂંટો, ઓલા આવ્યા, જેના જેટલું હવ લૂંટે જ જાય. બોલો, આને અને છતાં આ કેમ અડીખમ ઊભો કઈ ખબર નથી પડતી. બોલો, જેનાથી જેટલો લૂંટાય એટલા દેશને હવ લૂંટે છે. છતાં પાછો દીપાઈથી ચડતો જ જાય છે, ચડતો જાય છે. કોઈ વૈદિક સંસ્કૃતિમાં તાકાત છે? ભારતના શાસ્ત્રોમાં ઠીક છે, રમૂજની વાતો હતી, પણ ભોળિયાનાથના સાનિધ્યમાં મળ્યા છે. દાદો બહુ દયાળુ છે અને ભક્તિ અને ભક્તિની અનુભૂતિ એ હું ગમે એટલું વર્ણન તમારે અમે ગમે એટલી વાર્તાઓ કરું અને ગમે એટલું તમને સમજાવવાની કોશિશ કરું કે ગમે એટલા દ્રષ્ટાંતો દઉં, ફક્ત એ દ્રષ્ટાંતો તમને મુશ્કેલીના સમયમાં થોડીક રાહતરૂપ થાય, બાકી સાચી તાકાત તો તમને તમારા આત્મામાંથી જ આવશે, મારાથી ન આવે. મારો માર્ગ તમારો ન હોઈ શકે, મારો માર્ગ તમારો ન હોઈ શકે. એ તાકાત તમારે તમારા આત્માથી જ કેળવવી પડે. અમારી વાતો છે તમને દીવાદાંડી થઈ શકે, દીવડો બની શકે, માર્ગ બનાવે, પણ એ તમારી તાકાત તો તમારી પોતાની જ હોવી જોઈએ. અને પોતાની તાકાત જાગૃત. નાજીનો જુગાર રમતો હોય ને હાઈતમ આઠમ માથે પૂછી, ભાઈ હું આર્જિત કરી? હાઈતમ આઠમ પૂછી, ભાઈ હું આર્જિત કરી? એટલે કે રખપાઈશ મેં ખબર પડે. કારણ છેલ્લી બાજી રખપાઈશમની રાતે રમાય. બાપુ, એમ જીવનની છેલ્લી બાજી રમાય ને તઈ ખબર પડે અહીં હું જીતા હું હાર્યા. બાકી તો આખી જિંદગી હાર જીત હાર જીત હાર જીત હાર જીત હાલે જ રાખે, આવે ને જાય, આવે ને જાય, આવે ને જાય. છેલ્લી બાજી તમારી મારી જેથી રમા હે ને, અને એટલે જ કવિઓએ માગ્યું છે કે ઇતના તો કરના સ્વામી જબ પ્રાણ ધન સે નીકળે. બસ મારી આ છેલ્લી ઘડી દંતો ઘડી સોય પલકો સાયાજી અમને ડરતો લાગ્યો સોય ધનકો. એ ઘડી એ પલ મારી સુધારી લેજે, તેથી તું હામો ઊભો અને હું પ્રાણ છોડતો હોઉં. આ આ બાજી રમવાની મજા છે. બાકી તો આવે બાજી જાય બાજી પાંચ હવને મતું જીતી ગયા, પાંડવોને મતું જીતી ગયા, કૌરવોને મતું જીતી ગયા, રાવણને મતું જીતી, કોઈ કાંઈ જીતા નથી. કોઈને શાંતિ હતી બાપુ? નો તમને અધૂરું અધૂરું જ્ઞાન પીરસાણું હોય, અધૂરું અધૂરું આવ્યું હોય, અધૂરું અધૂરું ઉપરથી આવ્યું હોય, નો એ ખ્યાલ. ક્યારેક ઊંડા ઉતરીને શાસ્ત્રો, કારણ કે વાંચવાની તો આપણને કોઈ ટેવ નથી. બાપુને હું એ જ કહેતો હતો ને કે જે અર્થો કરી દઈએ આપણે સાંભળી લેવાના. યદા યદા ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ. જ્યારે જ્યારે ધર્મનો નાશ થાય ત્યારે ત્યારે ભગવાન અવતાર ધારણ કરે. હવે ગ્લાની આમાં કે નાશ એવો શબ્દ જ લખ્યો નથી. યદા યદા ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, આમ નાશ ક્યાં લખ્યો? ગ્લાનીનો અર્થ તો અરુચિ થાય. ધર્મથી અરુચિ આવે, અને અરુચિ ક્યાંથી આવશે? એક એક કથાથી તમને અરુચિ નહીં આવે, ક્યાંય નહીં આવે. વોટ્સઅપ તમને અરુચિ લાવી દે. એટલા મેસેજ આવે ને ધાર્મિક, આમ થાય કે આપણે જ રહી ગયા, બાકી બધા સુધરી ગયા. હા, એટલી ધાર્મિકતા આવે, એટલા બધા વોટ્સઅપમાં ફેસબુકમાં આપણને ધાર્મિકતા આવે કે હવે તો વાંચતાય નથી. ઉપર લખવું પડે ખાસ વાંચજો, નહીં વાંચતા હોય તો વાંચતાય નથી. આને અરુચિ કહેવાય. સારું જ્ઞાન આવ્યું છે, એક ફકરો આવ્યો છે, એ વાંચવાની આપણને આડત નથી, તરત ડિલીટ કરી નાખીએ. જો કે આ તો ડિલીટ કરવા વાળા કોઈ પગારદાર ન દડે, નકર એ રાખવા પડે એટલા આવે, પણ તરત ડિલીટ કરીને એનો અર્થ એ થયો અરુચિ. જે શાસ્ત્રો અરુચિ નહીં લઈ આવે ને એ વોટ્સઅપ લઈ આવશે. અને હું તો તમને ત્યાં સુધી કહું છું, હવા બસો વર્ષ સુધી અંગ્રેજો અહીંયા રહ્યા અને આ દેશની સંસ્કૃતિના પાયાને જે લૂણો ન લગાડે થઈ ગયો ને, એ આ વેચ વેચના કટકા કરી દે. બાપુ, આ તમે કથા વાંચી ને પંદર દી મહિનો દી વાંચી ને અહીંયા તમારે એક આવતે વાર અખતરો કરી લેવો. એક વ્યક્તિને મહિના દી સુધી હામો બેહાડી અને એક જુવાને તમારે જ્ઞાન દેવું, અને પછી એકત્રીસમાં દિવસે એને પૂરેપૂરું શું કહેવાય બેલેન્સ ભરાવી અને એક કલાક મોબાઈલ દેવો. તમારું એક મહિનાનું જો પાણી માથે ન ધોવાય મને કહી દેવું.
એક મહિનાનું જ્ઞાન ક્યાં ગોથા ખાય ખબર ન પડે, નદીના પૂરની જેમ જાય. એક કલાક દ્યો મોબાઈલ, ઇન્ટરનેટ દ્યો, આ કર દે હે. હા, અને વર્ષો પહેલા બન્યું સાહેબ, ભવ્ય સંસ્કૃતિઓ નાશ પામી ગઈ છે. આપણી તો કુદરતી કેમ વૈદિક સંસ્કૃતિ છે, કેવી કેવી આમાં તાકાત છે કે હજી જીવે છે, નકર નાશ પામી ગઈ ગ્રીસ સંસ્કૃતિ, જેને સોક્રેટિસ જેવો ફિલોસોફર દીધો, પ્લુટો, એરિસ્ટોટલ, સિકંદર જેવા જેણે દીધા. આજે ગ્રીસ દેવારું કાઢવાની તૈયારીમાં છે. કેવી ભવ્ય સંસ્કૃતિ. રોમન ફક્ત ઘડિયાળમાં આંકડા રહ્યા, એક ને વી આવે ને રોમન સંસ્કૃતિના છે. આખી સંસ્કૃતિ નષ્ટ થઈ ગઈ. કેવી ભવ્ય સંસ્કૃતિ બાપુ. એ સોક્રેટિસને એક વારાંગનાએ કીધું હતું, એક નાચવાવાળીએ કીધું હતું, તું કેટલાને સુધારો કરી દે? તો સોક્રેટિસ કે એમાં અમારે એવું ન હોય, કોઈ દહ દિવસ સુધરે, કોઈ વરસ દિવસ સુધરે, કોઈ છ મહિના સુધરે. નાચવાવાળી કે સોક્રેટિસ, તું એક વર્ષમાં જેટલા માણસો સુધારી દે ને એને હું એક દિવસમાં પાડી દઉં. તું એક વર્ષમાં જેટલા સુધારીને એટલાનું એક દિવસમાં પાડી દઉં. અને ત્યારે સોક્રેટિસે કીધું તું બહુ સાચી વાત છે કે કેમ કે મારું કામ છે ને પાણાને ડુંગર ઉપર ચડાવવાનું છે અને તારું કામ છે ને ફક્ત ધક્કો મારવાનું છે. એટલે એ થઈ શકે. કહેવાનો અર્થ એ છે કે જે અંગ્રેજો ન કરી ગયા, જે બીજાએ કંઈ ન, હું હું મોબાઈલનો વિરોધી નથી, ટેકનોલોજીનો વિરોધી નથી, પણ એનો જે ઉપયોગ થાય છે ને, ક્યાંય જમણવાર હોય ને તમે એમ કહો કે આ તો ચાર લાડવા ખાધા ભારી મજા આવી ગઈ. ચાર લાડવા ખાધા એટલે મજા નથી આવી ગઈ, ચોથી અટકી ગયા એટલે આવી. જો પાંચમો ખાધો હોત તો હોસ્પિટલમાં હોત. એનો અર્થ એ થયો તમને ક્યાંક અટકતા આવડ્યું. મોબાઈલનો વિરોધ નથી, પણ ક્યાંક અટકતા આવડવું જોઈએ. મારે ક્યાં અટકવું, કેટલું અટકવું, કેટલેથી અટકવું, બસ આ આ આટલી ખબર પડી જાય ને કે ક્યાં અટકવું ને કેમ અટકવું, એટલે જીવન થઈ જાય. હું સમાજ સુધારણા તરીકે નથી આવ્યો તને મોજ કરાવવા, આનંદ કરાવવા. મને અટાણે યાદ આવી ગયું થોડું વિજ્ઞાન, થોડુંક સાયન્સ. ભારતની આપણી આ ભૂમિ ઉપરથી ઘણાના માઇન્ડ છે ઉતરી ગયા છે. આપણો દેશ આવો છે ને આપણો દેશ આવો છે ને આપણે પસાર છે ને આપણે આમ છે ને આપણે કોઈએ કાંઈ બુબકો નથી કાઢી લીધો, એ આમ જ છે. આ દેશ આ દેશ.